સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. હવામાન વિભાગની નવી આગાહી. ગુજરાતમાં હવામાન વિભાગે નવી આગાહી જાહેર કરી છે. તે અનુસાર હવે રાજ્યમાં હીટવેવની શક્યતા નહીવત છે. આવનારા ત્રણ દિવસ તાપમાનમાં ઘટાડો થઈ શકે છે. પવનની દિશા બદલાશે, તેથી ગરમીમાં આંશિક ઘટાડો થશે. ત્રણ દિવસ પછી તાપમાનમાં ફરી વધારો થશે તેવી આગાહી કરવામાં આવી છે. આકરી ગરમીને વચ્ચે તેનાથી બચવાના ઉપાયોનું પાલન કરો અને બાળકો અને વડીલોનું ખાસ ધ્યાન રાખો. ટંકારામાં રૂપાલાએ જય શિવાજી જય ભવાનીના નારા લગાવી કહ્યું, નાની મોટી વાતો ભૂલી મોદીના હાથ મજબૂત કરવા સહયોગ આપવા ક્ષત્રિય સમાજને અપીલ કરી. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા અને ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય સમાજના આગેવાનોને સમજાવવા માટે પ્રયાસો કરી રહ્યા છે, તો બીજી તરફ સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજ દ્વારા આંદોલન પાર્ટ બે ચલાવવામાં આવી રહ્યું છે. આ બધાની વચ્ચે ટંકારા ખાતેની ચૂંટણી સભા દરમિયાન ફરી એકવાર ક્ષત્રિય સમાજને સમજાવવાનો પ્રયાસ કરતા રૂપાલાએ જય શિવાજી અને જય ભવાનીના નારા લગાવ્યા હતા અને કહ્યું હતું કે નાની મોટી વાતો ભૂલીને વડાપ્રધાન મોદીના હાથ મજબૂત કરવા અને રાષ્ટ્રહિતના કાર્યમાં સહયોગ આપવા ક્ષત્રિય સમાજને હું ફરી એકવાર અપીલ કરું છું. સુરત લોકસભા બેઠક બિનહરીફ થતા કોંગ્રેસ આકરા પાણીએ, નિલેશ કુંભાણીના ઘર બહાર કાર્યકરોનો વિરોધ. ગુજરાતમાં હવે પચ્ચીસ લોકસભા બેઠક પર ચૂંટણી થવાની છે, કારણ કે સુરત લોકસભા બેઠકમાં ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ સામે કોઈ પ્રતિસ્પર્ધી ઉમેદવાર ન રહેતા આ બેઠકને બિનહરીફ જાહેર કરવામાં આવી હતી. નોંધનીય છે કે આ બેઠક પર રવિવારે હાઈ વોલ્ટેજ ડ્રામા બાદ કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થયું હતું. કોંગ્રેસના કાર્યકરો દ્વારા નિલેશ કુંભાણીના ઘર બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ભાજપ નેતા ભૂપત ભાયાણીનું વિવાદિત નિવેદન, રાહુલ ગાંધીને નપુંસક કહ્યા. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલા નિવેદન બાદ હજુ સુધી વિવાદ શાંત થયો નથી, ત્યારે હજુ સુધી ભાજપના નેતાઓ બેફામ નિવેદન કરી રહ્યા છે. જૂનાગઢના વિસાવદરમાં યોજાયેલા એક કાર્યક્રમમાં ભાજપના જિલ્લા પ્રમુખ કિરીટ પટેલના વાયરલ વિડીયો બાદ હવે આ જ કાર્યક્રમમાંથી વધુ એક ભાજપ નેતાનો વિડીયો સામે આવ્યો છે. આપમાંથી ભાજપમાં આવેલા પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી રાહુલ ગાંધીને નપુંસક કહેતા વિવાદ સર્જાયો છે.
ગાંધીનગરના ડભોડા હનુમાન મંદિરે એક હજાર એકસો અગિયાર તેલના ડબ્બાનો અભિષેક કરાયો, મોટી સંખ્યામાં ભાવિકો ઉમટ્યા. હનુમાન જયંતિ નિમિત્તે હનુમાન ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ગાંધીનગર નજીક આવેલા ડભોડાના સ્વયંભૂ હનુમાન મંદિરે એક હજાર એકસો અગિયાર તેલના ડબ્બાનો અભિષેક કરવામાં આવ્યો હતો. હનુમાન જન્મોત્સવ નિમિત્તે મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા. સવારે ગામમાં મારુતિ નંદન હનુમાનજીની ભવ્ય અને દિવ્ય શોભાયાત્રા નીકળી હતી. ધજા ચઢાવવામાં આવી હતી અને બપોરે બાર કલાકે મહાઆરતીનું આયોજન પણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. સુરતમાં નશાકારક ગોળીઓની હેરાફેરી, પોલીસે સાડા છ લાખની હાસઠ હજારથી વધુ ગોળીઓ જપ્ત કરી. આયુર્વેદિકના ઓથા હેઠળ નશાકારક ગોળીની હેરાફેરી કરતા ઇસમને સુરત એસઓજી પોલીસે ઝડપી પાડ્યો હતો. પોલીસે છ પોઈન્ટ પાસઠ લાખની હાસઠ હજાર નંગ ગોળીઓ જપ્ત કરી હતી અને આ મામલે વધુ તપાસ હાથ ધરી હતી. સમગ્ર મામલે ગોડાદરા પોલીસ મથકમાં જાણવા જોગ દાખલ કરી ગોળીઓને વધુ પરીક્ષણ અર્થે એફએસએલમાં મોકલવામાં આવનાર છે. કષ્ટભંજન દાદાનો જન્મદિવસ ઉજવાયો. હનુમાન જયંતિ નિમિત્તે સાળંગપુર ખાતે કષ્ટભંજન દાદાનો જન્મદિન ઉજવવામાં આવ્યો હતો. સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ મંદિરે હાજરી આપી દાદાના દર્શન કર્યા હતા. દાદાના પવિત્ર દિવસે ભક્તો દર્શન માટે ઉમટ્યા હતા. ખાસ અવસરે દાદાને સુવર્ણ વાઘાનો શણગાર કરાયો હતો. અઢીસો કિલોની કેક કાપી તેને ભક્તોમાં પ્રસાદમાં વહેંચાયો હતો. દાદાને અન્નકૂટ પણ ધરવામાં આવ્યો હતો. મંદિર પરિસર જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું હતું. આજે અસ્મિતા રથ નીકાળવામાં આવશે. રાજ્યમાં ક્ષત્રિય આંદોલનમાં વધુ એક કડી ઉમેરાવા જઈ રહી છે. જામનગરમાં મળેલી રાજપૂત સમાજની બેઠકમાં મહત્વનો નિર્ણય લેવાયો છે. ક્ષત્રિય સમાજ અસ્મિતા રથ નીકાળશે, જેનો પ્રારંભ આ મહિનાની આજે ચોવીસ તારીખે દ્વારકાથી કરાશે. દરેક બૂથ, ગામ, વોર્ડ અને તાલુકા લેવલ સુધી જઈ કમિટીઓ બનાવી ભાજપ સામે મતદાન થાય તે માટેના પ્રયત્નો કરાશે. બીજી તરફ ભાજપ ડેમેજ કંટ્રોલના ભાગરૂપે બેઠકોનો દોર યોજી રહી છે. પીએમ મોદી ફરી આવશે ગુજરાત. પીએમ મોદી ફરી ગુજરાત આવવાના છે. પહેલી મેના રોજ ગુજરાતનો સ્થાપના દિવસ છે, ત્યારે પીએમ મોદી દાહોદ અને પંચમહાલના ભાજપ ઉમેદવાર માટે પ્રચાર કરશે. લીમખેડામાં તેઓ ચૂંટણી સભા સંબોધશે. મોદી પંચમહાલ લોકસભાના ઉમેદવાર રાજપાલસિંહ જાદવ અને દાહોદ લોકસભાના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર માટે ચૂંટણી પ્રચાર કરશે. આ કાર્યક્રમોને લઈ જિલ્લા ભાજપ અને તંત્ર તૈયારીમાં લાગી ગયું છે. ચારસો પારના લક્ષ્યાંકના શ્રીગણેશ. સુરતમાં ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ જાહેર થયા છે. આ અંગે ભાજપના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કહ્યું કે ભાજપે આ વખતે ચારસો પારનો લક્ષ્યાંક રાખ્યો છે, ત્યારે તેના શ્રીગણેશ સુરતથી થયા છે. આ જીત અમે પીએમ મોદીને અર્પણ કરીએ છીએ. તો મુકેશ દલાલે કહ્યું હતું કે અમે લોકો અને પીએમની સાથે સાથે તમામ કાર્યકરોનો પણ આભાર માનીએ છીએ.
તમામ બ્રાન્ડના મસાલાની ગુણવત્તા તપાસવા આદેશ. સિંગાપોર અને હોંગકોંગે એવરેસ્ટ અને એમડીએચના કેટલાક મસાલા પર પ્રતિબંધ મૂક્યા બાદ ભારત પણ એક્શન મોડમાં આવ્યું છે. કેન્દ્ર સરકારે દેશમાં વેચાતા તમામ મસાલાના ટેસ્ટિંગનો આદેશ આપ્યો છે. આ પછી Food Safety and Standard Authority of ઇન્ડિયાએ તમામ બ્રાન્ડના મસાલાના સેમ્પલ લેવાનું શરૂ કર્યું છે. આ મસાલાના નમૂનાઓ તપાસવામાં આવશે કે તેઓ એફએસએસએઆઈ ધોરણો પ્રમાણે છે કે નહીં. કેજરીવાલ અને કે કવિતાની ન્યાયિક કસ્ટડી લંબાવાઈ. સીએમ કેજરીવાલ અને તેલંગાણાના પૂર્વ સીએમ કે ચંદ્રશેખર રાવની પુત્રી કવિતાને મોટો આંચકો લાગ્યો છે. દિલ્હીની રાઉઝ એવન્યુ કોર્ટે બંનેની ન્યાયિક કસ્ટડી સાત મે સુધી લંબાવી છે. કેજરીવાલ અને કે કવિતા કથિત દારૂ કૌભાંડ કેસમાં તિહાર જેલમાં બંધ છે. આ કેસની આગામી સુનાવણી સાત મે ના રોજ બપોરે બે વાગ્યે થશે. મુસ્લિમ મહિલાઓ પર મોટું નિવેદન. બિહારના કિશનગંજમાં અખ્તરુલ ઇમાનના સમર્થનમાં સભાને સંબોધતા અસદુદ્દીન ઓવૈસીએ મુસ્લિમ મહિલાઓને અનામત આપવાની વાત કરી હતી. તેમણે કહ્યું કે બીજેપી અને આરએસએસના લોકો કહે છે કે એઆઈએમઆઈએમ રાજકારણમાં મહિલાઓની ભાગીદારીની વિરુદ્ધ છે. આઝાદી બાદ દેશમાં સત્તર લોકસભા ચૂંટણીઓ યોજાઈ, પરંતુ સાંસદ બનનાર મુસ્લિમ મહિલાઓની સંખ્યા માત્ર વીસ છે. મુસ્લિમ મહિલાઓને અનામત કેમ ન મળવી જોઈએ? રાહુલ ગાંધીના ભાજપ પર પ્રહાર. સુરત લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારની બિનહરીફ જીત થઈ છે, જેને લઈ રાહુલ ગાંધીએ ટ્વિટર પર લખ્યું કે સરમુખત્યારની અસલી સુરત ફરી એકવાર દેશની સામે છે. લોકોનો તેમનો નેતા પસંદ કરવાનો અધિકાર છીનવી લેવો એ બાબા સાહેબ આંબેડકરના બંધારણને નષ્ટ કરવા તરફનું વધુ એક પગલું છે. હું ફરી એકવાર કહી રહ્યો છું, આ માત્ર સરકાર બનાવવાની ચૂંટણી નથી, આ દેશને બચાવવાની ચૂંટણી છે, બંધારણની રક્ષા માટેની ચૂંટણી છે. કોંગ્રેસે પીએમ વિરુદ્ધ ચૂંટણી પંચમાં કરી ફરિયાદ. કોંગ્રેસે વડાપ્રધાન મોદી વિરુદ્ધ ચૂંટણી પંચનો સંપર્ક કર્યો છે. પાર્ટીએ જયપુરમાં પ્રોપર્ટીના સર્વે અને વિતરણને લઈને પીએમના નિવેદન અંગે ફરિયાદ કરી છે, તેમજ તેમની સામે કાર્યવાહી કરવાની માંગ કરી હતી. એકસો ચાલીસ પાનાના ફરિયાદ પત્રમાં સત્તર ફરિયાદો લખવામાં આવી છે. કોંગ્રેસના પ્રવક્તા અભિષેક મનુ સિંઘવીએ કહ્યું છે કે પીએમ મોદી પાસેથી આવા નિવેદનોની અપેક્ષા રાખી શકાય નહીં, ચૂંટણી પંચે કાર્યવાહી કરવી જોઈએ. હાઈકોર્ટનો સનસનાટીભર્યો ચુકાદો. કોલકાતા હાઈકોર્ટે બંગાળ શાળા ભરતી કૌભાંડ કેસમાં ચુકાદો આપ્યો છે. બે હજાર સોળની ભરતી અમાન્ય ગણવામાં આવી છે. વર્ગ નવ, દસ, અગિયાર અને બારમાં ગ્રુપ સી અને ડીમાં કરવામાં આવેલી તમામ નિમણૂકો ગેરકાયદેસર છે. નિમણૂક પામેલા ત્રેવીસ હજારથી વધુ કર્મચારીઓને તાત્કાલિક બરતરફ કરવામાં આવે અને ચાર અઠવાડિયામાં બાર ટકા વ્યાજ સાથે સંપૂર્ણ પગાર પરત કરવાનો રહેશે તેમ કોર્ટે ચુકાદો આપ્યો છે. પંદર દિવસમાં નવી નિમણૂક પર કાર્યવાહી કરવા પણ કહ્યું છે.
અમદાવાદ એરપોર્ટ પર સોનું ઝડપાયું. અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે પ્રવાસી પાસેથી આશરે ત્રીસ લાખથી વધુની કિંમતનું સોનું ઝડપી પાડ્યું છે. અલગ અલગ છ મુસાફરો ફિલ્મી ઢબે સોનું લઈ અમદાવાદ એરપોર્ટ પર ઉતર્યા હતા. ચાર કિલોથી વધુ સોનું હોવાની પ્રાથમિક માહિતી છે. વીતેલા નાણાકીય વર્ષમાં અમદાવાદ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે સો કરોડથી વધુની કિંમતનું એકસો પાંસઠ કિલો જેટલું સોનું ઝડપી પાડ્યું છે. અમદાવાદ એરપોર્ટ પર અવારનવાર સોનું મળી આવતું હોય છે. એક ફોન કોલથી ઈરાનનો વિનાશ અટક્યો. ઈરાનના હુમલાથી નારાજ ઇઝરાયેલના પીએમ નેતન્યાહુ ઈરાનને રાતોરાત તબાહ કરવા માંગતા હતા. ન્યૂયોર્ક ટાઈમ્સે ત્રણ ઇઝરાયેલી અધિકારીઓને ટાંકીને જણાવ્યું કે બેન્જામિન ઈરાનમાં મોટા સૈન્ય મથકો પર હુમલો કરવા ઈચ્છતા હતા. જો કે અમેરિકન રાષ્ટ્રપતિ બાઇડને તેમને ફોન કરીને આમ કરતા અટકાવ્યા હતા. બાઇડને કહ્યું કે જો કોઈ મોટો હુમલો થશે તો ઈરાન પણ જવાબ આપશે. અમેરિકાના દબાણને કારણે ઇઝરાયેલે ઈરાન પર ઓછો ઘાતક હુમલો કર્યો.